નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંતર્ગત આવતી NMMSની પરીક્ષા વિશે થોડીક બેઝિક માહિતી લેશું. ત્યારબાદ NMMS પરીક્ષા અંતર્ગત પૂછાતા મોસ્ટ આઈએમપી એવા 20 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ધોરણ 8ની અંતર્ગત આ પરીક્ષાનો સમાવેશ થાય છે, જેના અંતર્ગત જો તમે પાસ થાઓ છો તો તમારે 48,000 રૂપિયાની સ્કોલરશીપ તમને મળવાપાત્ર છે. આના અંતર્ગત અભ્યાસક્રમની વાત કરીએ તો બે પ્રકારના અભ્યાસક્રમ છે. એક MAT આવે છે, એક SAT આવે છે. MAT એટલે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, બરાબર છે, જેના અંતર્ગત તર્ક આધારિત પ્રશ્ન આવતા હોય છે. તો આજે મિત્રો, આજે આપણે વાત કરવી છે એવા મોસ્ટ આઈએમપી MAT વિભાગમાંથી 20 પ્રશ્નોની ચર્ચા કરવી છે. એ પ્રશ્નના જવાબ કઈ રીતે આવે છે એ તમામ પ્રશ્નના આજે આપણે કન્સેપ્ટ પણ ક્લિયર કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ આપણો પાર્ટ 1 છે. આ પરીક્ષા એકદમ નજીક આવી રહી છે, ત્યારે પરીક્ષા સુધી નિયમિતપણે આપણી ચેનલ ઉપર નિયમિતપણે આ વિવિધ લેક્ચર આવવાના છે. તો તમારે આપણી આ NMMS પર અલગ અલગ લેક્ચર જોવા માટે આપણી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. તો વધુ રાહ ન જોતા શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ જોઈએ, પેલા 10 પ્રશ્ન છે એ શેના રિલેટેડ છે? તો કે પેલા 10 પ્રશ્ન છે એ શ્રેણી આધારિત પ્રશ્ન છે. જોઈએ પ્રશ્ન નંબર પહેલો. તો પ્રશ્ન નંબર પહેલો છે એના અંતર્ગત આવી શ્રેણી આપી છે. તો શ્રેણીમાં અમુક વસ્તુ યાદ રાખો. શ્રેણી અમુક વધતી શ્રેણી હશે, અમુક ઘટતી શ્રેણી હશે, અમુક શ્રેણી એવી હશે વર્ગવાળી હશે, અમુક ઘનવાળી હશે, અમુક વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય. કઈ શ્રેણીમાં કયું તર્ક લાગે એ તમારે વિચારવું પડશે, બરાબર છે. આપણે જોઈએ આમાં કઈ રીતનું થાય છે. ચલો, અહીંયા 6 થી 11 થયા. ચલો, 6 થી 11 એટલે કેટલાનો વધારો થયો? તો કે 5નો વધારો થયો. 11 થી 21, તો 11 થી 21 એટલે કેટલાનો વધારો થયો? 10નો વધારો થયો. ચલો, 21 થી 36 કેટલાનો વધારો થશે? તો 21 થી 36 એટલે 15નો વધારો થશે. ચલો, 36 થી 56 કેટલાનો વધારો થશે? 20નો વધારો થશે. 36 ને 20 56. તો હવે શ્રેણી ઉપરથી તમને હવે આઈડિયા હોવા જોઈએ કે આપેલ શ્રેણી એ વધતી શ્રેણી છે. કેવી શ્રેણી છે? વધતી, કે જેમાં ક્રમશઃ 5, 10, 15, 20. તો હવે 25નો વધારો થશે. કેટલો થશે મિત્રો? 25નો વધારો. તો આ 56 છે એના અંતર્ગત કેટલા ઉમેરવાના? તો કે 25 ઉમેરવાના થશે. તો 6 ને 5 11, વધી 1, 5 ને 1 6 ને 2 8. તો આપણો જવાબ કયો આવશે? તો કે આપણો જવાબ 81 આપણો જવાબ થશે.
ચલો, તો આપણો જવાબ કયો થશે? 81 આપણો જવાબ થશે. જોઈએ પ્રશ્ન નંબર 2. તો પ્રશ્ન નંબર 2 માં તમે જુઓ તો એક વસ્તુ દેખાતી હશે કે અહીંયા એકડો છે, અહીંયા ચોગડો છે, અહીંયા નવડો છે, અહીંયા 16 છે. એનો અર્થ શું થયો? તો અહીંયા તમને એક પ્રકારની પેટર્ન દેખાવી જોઈએ. કેવી પેટર્ન દેખાવી જોઈએ? તો કે એકનો વર્ગ 1, 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16. તો અહીંયા 5નો વર્ગ કેટલો આવશે? 25. પાછળ શું છે? 0. તો અહીંયા મૂકી દો 0. છેદમાં અહીંયા શું છે? તો એકનો ઘન 1 છે, 2નો ઘન કેટલો છે? 8 છે, 3નો ઘન 27, 4નો ઘન 64. તો 5નો ઘન કેટલો થશે? તો કે 5નો ઘન થશે 125 અને પાછળ આવશે 0. તો આ ટાઈપનો કંઈક વિકલ્પ જવાબમાં ગોતો તો આવો જવાબ કયો છે? તો કે 225 1250, એટલે વિકલ્પ નંબર ડી એ થશે આપણો જવાબ. આગળ ચર્ચા કરીએ. તો આગળ આવી રીતે તમે અલગ અલગ શ્રેણીમાં અલગ અલગ તર્ક લગાડવાની વાત હોય, એ તર્ક આધારિત પ્રશ્ન છે. પહેલી શ્રેણી હતી એ વધતી શ્રેણી હતી, એટલે એમાં 5 5નો વધારો હતો. બીજી શ્રેણી આવી એ શેના રિલેટેડ આવી? તો કે વર્ગ અને ઘનના કન્સેપ્ટ આધારિત. હવે ત્રીજી શ્રેણી જોઈએ તો અહીંયા ત્રીજી શ્રેણીમાં ચોગડો છે, અહીંયા છગડો છે, અહીંયા આઠડો છે, અહીંયા નવડો છે, અહીંયા 10 છે. હવે કંઈક વિચારો, આ 4 6 8 9 10 એ શું છે? તો 4 6 8 9 10 એ વિભાજ્ય સંખ્યાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, કોને વિભાજ્ય કહેવાય, કોને અવિભાજ્ય કહેવાય? તો જે સંખ્યાને 2 કરતા વધુ અવયવ હોય, દરેક સંખ્યાને 2 અવયવ તો હોય જ, કયા કયા? તો કે એક સંખ્યા પોતે અને એકડો. પણ આ તમામ સંખ્યાઓ એવી છે કે જેને 2 કરતા વધુ અવયવ છે. તો એ 10 પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવશે? તો કે 10 પછીની વિભાજ્ય સંખ્યા 12 આવશે. કેટલી આવશે? 12 આવશે. છેદમાં 2 3 5 7 11, આ બધી કેવી સંખ્યાઓ છે? તો આ બધી સંખ્યા અવિભાજ્ય છે. 2 3 5 7 11. તો હવે પછીની અવિભાજ્ય સંખ્યા 13 આવશે. તો આપેલ સંખ્યાનો જવાબ 12ના છેદમાં 13 થશે. કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? તો કે 12ના છેદમાં 13, એટલે વિકલ્પ નંબર સી આપણો થશે જવાબ. આગળ ચર્ચા કરીએ તો અહીંયા તમને આપ્યું છે 9 15 23 33 45. ચલો કંઈક ક્રમશઃ કંઈક સંખ્યા વધતી જતી હોય ને એવું કંઈક લાગે છે. ચલો જોઈએ. તો અહીંયા 9માં કેટલા ઉમેરી તો 15 થાય? તો કે 9 ને 6 15. 15માં કેટલા ઉમેરી? તો કે 15માં 15 ને 8 23, 23 ને 10 33, 33 ને 12 45. તો અહીંયા વધારો થાય છે. કેટલો થાય છે? પેલામાં 6 નો, બીજામાં 8નો, પછી 10નો, પછી 12નો. તો હવે કેટલાનો વધારો કરવાનો? તો કે હવે 14નો વધારો કરવાનો. તો 45માં 14 ઉમેરીએ, તો 45માં 14 ઉમેરીએ તો કેટલો જવાબ આવશે? 59 જવાબ આવશે. એટલે વિકલ્પ નંબર સી, વિકલ્પ નંબર બી 59 જવાબ થશે. તો આપણો જવાબ થશે વિકલ્પ નંબર બી 59 આપણો જવાબ થશે. તો તમામ પ્રકારની શ્રેણી છે ને એમાં એક જ વસ્તુ હોય, એના અંતર્ગત લાગતું તર્ક શોધો. શું તર્ક લાગે છે? શ્રેણી વધે છે, શ્રેણી ઘટે છે, શ્રેણી કોઈ વર્ગ રિલેટેડ છે, શ્રેણી કોઈ ઘન રિલેટેડ છે, શ્રેણી વિભાજ્યવાળી સંખ્યાઓ છે, શ્રેણી અવિભાજ્ય છે, કોઈ ઘડિયા આધારિત સિરીઝ છે. તો આમાંથી તમને જો તર્ક શોધતા આવડી જાય તો શ્રેણી આધારિત પ્રશ્ન એકદમ સહેલા હોય છે. બરાબર છે? આગળ વાત કરીએ. ચલો હવે અહીંયા તમે જુઓ ને તો તમને કંઈક દેખાવું જોઈએ. અહીંયા જો ઘટાડો થયો, 202, 106 ઘટ્યું, 106 થી 58 ઘટ્યું, 58 થી 34 ઘટ્યું, 34 થી 22 ઘટ્યું, 16 22 થી 16 ઘટ્યું. તો આ ઘટતી શ્રેણી છે. શ્રેણીનો કયો પ્રકાર છે? ઘટતી શ્રેણી. હવે આમાં આપણે શું કરવું ખબર છે કે આના અંતર્ગત આપણે છેલ્લેથી ચાલુ કરવું હોય. કઈ રીતના? તો કે 16માં કેટલા ઉમેરી? તો 16માં 6 ઉમેરીને તો 22 થાય. 22માં 12 ઉમેરો ને 22માં 12 તો 34 થાય. બરાબર? 34માં 24 ઉમેરશો ને તો 58 થશે. 58માં 48 ઉમેરશો ને તો 106 થશે. તો અહીંયા એક સિરીઝ તમને દેખાવી જોઈએ કે અહીંયા 6, 12, 24, 48, એટલે 6 ના ડબલ 6 ના ડબલ એવા ઉમેરાય છે. તો આનો અર્થ એવો થયો કે આના પહેલા કેટલી હશે? તો કે આના પહેલા 3 હશે. 3 ના ડબલ 6 ઉમેરાણા, 6 ના ડબલ 12 ઉમેરાણા, 12 ના ડબલ 24, 24 ના ડબલ 48. તો એ 3 ઉમેરાણા, તો 16 માંથી 3 બાદ કરી દો. તો 16 માંથી 3 બાદ કરો તો કેટલા આવશે? 13. તો અહીંયા સંખ્યા કઈ હશે? તો અહીંયા 13 હશે. એ 13માં 3 ઉમેરો તો 16, 16માં 6 ઉમેરો તો 22. તો અહીંયા આપણો જવાબ કયો થશે? તો આપણો જવાબ અહીં એ થશે. કેટલો થશે? તો કે એ થશે. આગળ જોઈએ. ચલો, આ શ્રેણી મજા આવે એવી છે. વધતી નથી, ઘટતી નથી, વધતી ઘટતી ભેગી છે. તમે જુઓ, અહીંયા 3 ને 4 7, અહીંયા વૈધી, અહીંયા ઘટી, અહીંયા પાછી વૈધી, પાછી ઘટી.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક વસ્તુ સમજજો કે અહીંયા શ્રેણીનો કયું તર્ક લાગે છે. અહીંયા તમે જુઓ, 3 ને 4 કેટલા થાય છે? 3 ને 4 7 થાય છે. અહીંયા 4 ને 5 કેટલા થાય છે? 9 થાય છે. અહીંયા 5 ને 6 કેટલા થાય છે? 11 થાય છે. તો હવે તમને આવડી ગયું. શું આવડી ગયું? તો કે 6 ને 7 કેટલા થશે? તો કે 6 ને 7 13 થશે. બરાબર? કેટલા થશે? 6 ને 7 13 થશે. તો એકદમ સહેલું છે. શાંત ચિત્તે શાંત મગજે વિચારો એટલે આવડી જાય. બરાબર છે? 6 ને 7 13. આગળ જોઈએ તો અહીંયા તમને સિરીઝ આપેલી છે. અહીંયા પેલા ઘટે છે, પછી વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે. તો અહીંયા શ્રેણી આપેલી છે, પણ તર્ક શું લગાડવું એ પ્રશ્ન થાય છે. તો તર્ક અહીં એ લગાડવાનું છે કે 42ના 2 વડે ગુણો, 42 દુ કેટલા થાય? 84 થાય. 84 ને 2 વડે ગુણો ને તો 168 થાય. તો અહીંયા એક મૂકીને એક પદ છે કે એનો સંબંધ એના પછીના પદ સાથે છે. તો હવે અહીંયા જે જવાબ હશે ને એ શું હશે? તો કે 168 ને 2 વડે ગુણો. તો અહીંયા 168 છે ને એને 2 વડે ગુણો, તો 168 ને 2 સાથે ગુણતા 2 8 16, વધી 1, 2 6 12 ને 1 13, વધી 1, 2 1 2 ને 1 3, 336. આવો વિકલ્પ કંઈક ગોતો તો જવાબ કયો થશે? 336. બરાબર છે? તો અહીંયા વિચારવું પડશે કે અહીંયા વધે છે, ઘટે છે, તો વધતી ઘટતી શ્રેણી છે, તો ક્યાંક અહીં એક મૂકીને એક પદ વચ્ચેનો પણ સંબંધ હોઈ શકે. દર વખતે શ્રેણી વધે જ એવું જરૂરી નથી, દર વખતે ઘટે એ પણ જરૂરી નથી. ક્યારેક આવું પણ લોજિક લાગી શકશે. તો વિકલ્પ નંબર સી. આગળ જોઈએ તો આમાં સતત વધતું જાય છે. કઈ રીતના વધી આપણે જોઈએ કે અહીંયા 10 ને 12 કઈ રીતના થાય? 2 નો વધારો. 12 ને 15 3 નો, 15 ને 5 27, 20 ને 7 27, 27 ને 11 38, 38 ને 13 51, 38 ને 3 41 10 51. તો અહીંયા વધે છે, પણ કઈ રીતે વધે ને એ વિચારવાની વાત છે. તો અહીંયા 2 શું છે? અવિભાજ્ય. 3 શું છે? અવિભાજ્ય. 5 શું છે? અવિભાજ્ય. 7 શું છે? અવિભાજ્ય. 11 શું છે? અવિભાજ્ય. 13 શું છે? અવિભાજ્ય. તો હવે 13 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે? તો 13 પછીની અવિભાજ્ય સંખ્યા 17 આવે. કેટલી આવે? 17. તો અહીં 51 છે, આ 51માં તમારે 51માં તમારે 17 ઉમેરવાના છે, તો એ આપણો જવાબ થાય. એટલે 7 ને 1 8, 5 ને 1 6, એટલે આપણો જવાબ 68 થશે. કેટલો થશે? તો કે આપણો જવાબ 68 થશે.
છે ને સહેલું? થોડુંક તમે મહેનત કરશો ને એટલે તમે સહેલાઈથી જવાબ મેળવી શકશો. તો આપણો જવાબ કયો થશે? તો કે આપણો જવાબ 68 થશે. આગળ જોઈએ. હવે આ પ્રશ્ન આમ મજા આવે એવો છે, કેમ કે આમાં આ છે ને થોડોક ટફેસ્ટ લેવલનો પ્રશ્ન કહી શકાય. અહીં 1, અહીં 32, અહીંયા 243, 1024, 31, 25. તો અહીંયા તમે જુઓ ને તો એકનો તમે 5 વાર ગુણાકાર કરો ને તો 1 મળે. 1 1 1 1 1 1 1 1. 32, 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32. અહીંયા 2 ને તમે 5 ઘાત કરો ને, 2 નો 5 વાર ગુણાકાર કરો ને તો 32 મળે. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32. સેમ એવી રીતના તમે 3નો 5 વડે ગુણાકાર કરશો ને 3ની 5 ઘાત, તો એ તમને 243 મળશે. સેમ એવી રીતના તમે 4ની 5 ઘાત લેશો ને તો 1024 મળશે અને 5ની તમે 5 વાર કરશો તો 31 25 મળશે. તો હવે આપણો જવાબ કેટલો થશે? તો આપણો જવાબ થશે 6ની 5 ઘાત. તો 6નો 5 વાર ગુણાકાર કરો, 6 6 36, 36 ગુણ્યા 6 216, 216નો ફરીથી 6 સાથે અને પાછો 6 સાથે, તો આપણો જવાબ 7776 આવશે. 6નો 5 વખત ગુણાકાર કરવાનો રફકામમાં, એટલે તમારો જવાબ સહેલાઈથી મળી જશે. આગળ જોઈએ એબીસીડી આધારિત. એબીસીડી એટલે મૂળાક્ષર અને સંખ્યા બંનેનું મિશ્રણ છે. ચલો અહીંયા શું છે? બગડો, અહીંયા ચોગડો, અહીંયા છગડો, અહીંયા આઠડો. તો અહીંયા 10 આવવા જોઈએ. 10 વાળા વિકલ્પ ગોતો. ચલો 10 વાળો વિકલ્પ એક જ છે, તો ડાયરેક્ટ આપણો જવાબ. તો એબીસીડી ઉપર જવાની જરૂર જ નથી, ડાયરેક્ટ Q10 આપણો જવાબ. નહીંતર આપણે એબીસીડી પણ જવું પડે કે કયા મૂળાક્ષરમાં કેવો તફાવત થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તો અહીં NMMS નો આપણે સંપૂર્ણ એક કોર્સ પણ બનાવેલો છે, વિડીયો કોર્સ, કે જે વિડીયો કોર્સ સાથે સાથે બુક પણ છે, જેની પ્રાઇસ નોમિનલ છે. કેટલી છે? તો કે માત્ર 200 રૂપિયા. 200 રૂપિયામાં તમને ખાલી બુક નહીં, બુક સાથે વિડીયો કોર્સ પણ તમને સહેલાઈથી મળી જશે. એના માટે તમારે કરવાનું શું છે? કે એના માટે તમારે એક કામ કરવાનું છે, અને એ કામ એ છે કે અહીંયા એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખવાની છે. સાથે સાથે એના અંતર્ગત સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર તમે કોન્ટેક કરી અને મેળવી શકશો. જેના અંતર્ગત તમને શું મળશે? તો કે આ પરીક્ષા પાસ કરશો તો 48,000ની સ્કોલરશીપ મળશે. સાથે સાથે 5997 વિદ્યાર્થીને આ સ્કોલરશીપ દર વર્ષે મળતી હોય છે. અને આના અંતર્ગત તમને MAT અને SAT અને paper solution જેવા વિડીયો મળવાના છે. આગળ વાત કરીએ.
આગળ છે સિરીઝનો જ આગળ વધારીએ તો એના અંતર્ગત આપ્યું છે 2 અને 6. તો 2 અને 6 વચ્ચેનો સંબંધ 4 છે. 2 ને 4 6, બરાબર? 6 ને 6 કેટલા થાય? તો કે 6 ને 6 12, 12 ને 8 20, 20 ને 10 30. તો 30માં કેટલા ઉમેરવાના? 12 ઉમેરવાના. તો 3 10 40 2 42 આવશે. કેટલો આવશે? 42. તો 42 ગોતો તો વિકલ્પ નંબર સી, 30 ને 10 40, 40 ને 2 42. તો આપણો જવાબ કયો થશે? કે આપણો જવાબ 42 થશે. આગળ જોઈએ તો તમને મૂળાક્ષર આધારિત શ્રેણી આપેલી છે. હવે આને કોડિંગ ડીકોડિંગ છે એના અંતર્ગત તમને સીએટી નો કોડ આપ્યો છે 24, સીએટી અને ડીઓજી નો પૂછ્યો છે. ચલો, એના માટે તમને ખાસ આવડતી હોવી જોઈએ આ રીતના ક્રમમાં એબીસીડી. અહીંયા સી એટલે કેટલા છે? અહીંયા CAT. ચલો, સી એટલે કેટલા છે? તો કે સી એટલે 3 વત્તા એ એટલે કેટલા છે? 1. ચલો, ટી એટલે કેટલા છે? તો કે ટી એટલે છે 20. આ બધાનો સરવાળો કરો તો વી ને એક પિન 3 24. ચલો, સેટ થઈ જાય છે. ક્યારેક આવી રીતના પહેલેથી ચાલુ થાય એવી એબીસીડી આવશે અને ક્યારેક ઊંધેથી ચાલુ થાય એવી પણ એબીસીડી તર્કનો સમાવેશ થશે. તો અહીંયા થયું. ચલો, તો ડીઓજી જોઈએ છે તો ડીઓજી. ચલો, ડી એટલે કેટલા છે? તો કે ડી એટલે છે 4. તો ડી એટલે 4. ચલો, ઓ, ઓ ગોતો. ઓ, ઓ એટલે કેટલા છે? 15. તો વત્તા 15. જી એટલે કેટલા છે? તો કે જી એટલે છે 7. બધાનો સરવાળો કરી નાખીએ. 15 ને 7 22, 22 ને 4 26. તો આપણો જવાબ કેટલો આવ્યો? તો કે 26 આવ્યો. તો વિકલ્પ હતો 26. તો આપણો જવાબ કેટલો થશે? તો કે આપણો જવાબ એ થશે કે જેનો જવાબ છે 26. બરાબર? તો આપણો જવાબ કેટલો થશે? તો કે 26 એ આપણો જવાબ થશે. આગળ જોઈએ તો આને કહેવાય ગુણોત્તર શ્રેણી, કે અમુક સંખ્યાઓનો ગુણાકાર સતત થતો હોય. ઉદાહરણ તરીકે આને વર્ગવાળી શ્રેણી પણ કહી શકીએ. ઉદાહરણ તરીકે 3ની 1 ઘાત એટલે 3, 3ની 2 ઘાત એટલે 9, 3ની 3 ઘાત એટલે 27, 3ની 4 ઘાત એટલે 81. તો હવે આપણો જવાબ આવે 3ની 5 ઘાત. તો 3ની 5 ઘાત થાય 243 થશે. તો એવો કંઈક જવાબ ગોતો તો એવો કંઈક જવાબ આપેલો છે બીમાં. કેટલો આવશે? 243. તો 243 થશે આપણો જવાબ.
આગળ પ્રશ્નની વાત કરી કે 9નો અડધો 4 થાય. અહીંયા 9 છે એનો સંબંધ આપ્યો છે કે 9નો અડધો 4 થાય તો 36નું અડધું કેટલું? ચલો, 9ને કેટલા વડે ગુણતા 36 થયા? તો કે 9ને 4 વડે ગુણતા 36 થયા. તો અહીં 4ને કેટલા વડે ગુણવાના? તો કે 4ને 4 વડે ગુણવાના, તો ચોકો ચોકો 16, એ થશે આપણો જવાબ. 4 4 16, ચોકો ચોકો 16, એ થશે આપણો જવાબ. એટલે કે વિકલ્પ નંબર બી, 4 4 16, તો ચોકો ચોકો 16 એ શું થશે? તો કે આપણો જવાબ થશે. એટલે વિકલ્પ નંબર બી, 4 4 16. 15મું જોઈએ. NEFT bank સાથે જોડાયેલો શબ્દ છે. NEFT કેમાં થાય? બેંકમાં જ થાય. બેંકની અંતર્ગત NEFT થાય. તો અહીંયા વિકલ્પ જો, મેસેજ, પોસ્ટ, ઇન્ટરનેટ, કોમ્યુનિકેશન. હવે ઇન્ટરનેટની મદદથી ઈમેલ થાય, બરાબર? બેંકની મદદથી NEFT થાય, તો ઇન્ટરનેટની મદદથી શું થાય? ઈમેલ. ઈમેલ, ઇલેક્ટ્રોનિક્સ મેલ, બરાબર? તો આપણો જવાબ ઇન્ટરનેટ થશે. સાયલન્ટ એટલે આવો કોડ આપ્યો છે કે SILENT. ચલો, અહીંયા આપ્યું છે TNELIS. હવે અહીંયા તમે એક વસ્તુ તમે જુઓ તો અહીંયા એસ છે ને, અહીંયા એસ છે, અહીંયા આઈ છે ને, અહીંયા આઈ છે. આનો અર્થ એવો કંઈક દેખાતું એવું લાગે છે કે અહીંયા આમ સાયલેન્ટ જાય છે ને, તો એના મૂળાક્ષર ઊંધા કરી નાખ્યા. આમ છે ને સાયલેન્ટ લખી નાખ્યું, આ બાજુથી સાયલેન્ટ લખી નાખ્યું, SILENT. તો અહીંયા કોડ બનાવો ને, અર્થ આપ્યું છે, અર્થ આપ્યું છે ને અર્થ, તો આને ઊંધું લખ નાખો ને. આને ઊંધું લખવું કઈ રીતના લખાય? પેલા એચ આવે, પછી ટી આવે, પછી આર આવે, પછી એ આવે, પછી ઈ આવે. તો આવું કંઈક ગોતોનો વિકલ્પ ક્યાં છે? આવો વિકલ્પ HTRAE. તો આવો વિકલ્પ અહીંયા ક્યાંક છે, બરાબર? વિકલ્પ નંબર સીમાં, બરાબર છે? અહીંયા EARTH, તો ઊંધેથી ચાલુ થવું છે, તો ઊંધેથી ચાલુ ક્યાં થાય છે? તો આ વિકલ્પમાં થાય છે. તર્ક આધારિત વાત છે. MAT તમને તો જ આવડે, તમને અલગ અલગ તર્ક લગાવતા આવડે કે કઈ વસ્તુમાં શું બને છે, એનો તર્ક એક વખત લગાડતા આવડી જાય એટલે તમારું કામ થઈ જશે, બરાબર છે? જોઈએ આગળ. તો એના અંતર્ગત આપ્યું છે 14 28 56.
તો અહીંયા 14 છે એને કેટલા વડે ગુણ્યા? તો કે 14 દુ 28, 28 દુ કેટલા થાય? 56. તો 56 ને કેટલા વડે ગુણવાના? તો કે 56 ને 2 વડે ગુણો, તો 2 6 12, વધી 1, 2 પંચા 10 ને 1 11, તો 112. એટલે આપણો જવાબ કયો થશે? 112. તો બબે વડે ગુણતા જઈએ જવાબ. 14ના ડબલ 28, 28 ડબલ 56, 56ના ડબલ એ આપણો જવાબ. તો 56ના ડબલ 112 થાય, 112ના ડબલ 224 થાય. તો આપણો જવાબ કયો થશે? 112. જોઈએ સમ. તો અહીંયા સમની તમને કિંમત આપી દીધી છે કે સમ એટલે થાય 56. હવે સમમાંથી એમી તમને 18 આપી દીધું, એટલે આટલું કેટલું આપી દીધું? 18 આપી દીધું. તો એસઓ નું પૂછ્યું હોય તો 56માંથી 18 કાઢ નાખો, એ જવાબ થાય. આખે આખું 56 હતું, 56માંથી મી એમી 18 કાઢી નાખો તો એસો વધે. તો એ બાદબાકી કરો, 16માંથી 8 જાય તો 8, 4માંથી 1 જાય તો 3, 38. એવો કંઈક વિકલ્પ ગોતો એટલે આપણો જવાબ કયો થશે? વિકલ્પ નંબર ડી. વિકલ્પ નંબર ડી એ શું થશે? તો કે એ આપણો જવાબ થશે. પુસ્તક, પુસ્તકને વાંચી શકાય, ખોરાકને ખાઈ શકાય. પુસ્તક વાંચવું, ખોરાક ખાવું, એકદમ સહેલો છે. ખોરાક ખાવું એટલે વિકલ્પ નંબર એ, ખોરાકને ખાઈ શકાય. 20મું, 5 કલાક પહેલા 11 વાગ્યા હતા તો 6 કલાક પછી કેટલા વાગશે? ચલો હાલનો સમય આપણે સમજી લઈએ કે હાલ કેટલા વાગ્યા એ નથી ખબર, પણ 5 કલાક પહેલા 11 વાગ્યા હતા. કેટલી કલાક પહેલા? તો આજથી 5 કલાક પહેલા, 5 કલાક પહેલા 11 વાગ્યા હતા. 5 કલાક પહેલા 11 વાગ્યા હતા. તો હાલ કેટલા વાગ્યા હોય? તો 11માં 5 કલાક ઉમેરો, 11 ને 1 12, 12 ને બીજી 4 કલાક, એટલે હાલ કેટલા વાગ્યા હશે? 4 વાગ્યા હશે. કેટલા વાગ્યા હશે? 4 વાગ્યા હશે. 5 કલાક પહેલા 11 વાગ્યા હતા તો હાલ કેટલા વાગ્યા હોય? 4 વાગ્યા હોય. એ 4 વાગ્યામાં પછી એની 6 કલાક પછી કેટલા વાગશે? તો હાલ 4 વાગ્યા હે ને, એમાં 6 કલાક ઉમેરી દો, તો 6 કલાક ઉમેરો તો 6 ને 4 કેટલી થઈ જાય? તો કે 10 વાગે. તો આવો કંઈક વિકલ્પ ગોતો, તેવો વિકલ્પ ક્યાં છે? તો વિકલ્પ નંબર ડી, કે જેમાં કેટલો આવશે જવાબ? 10 આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા મોસ્ટ આઈએમપી NMMS પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. આવા પ્રશ્ન માત્ર આજ પૂરતા નથી, આવા પ્રશ્નોની આપણી ચેનલ ઉપર સિરીઝ ચાલુ છે. તો તમે પહેલો વિડીયો જોયો છે તો તમારે અહીંયાથી સ્ટોપ નથી કરવાનો. આપણી ચેનલ ઉપર આવા અવારનવાર સતત ચાલુ જ રહેવાના છે.
તો તમારે શું કરવાનું છે? તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. તમારા મેક્સિમમ મિત્રો સુધી એની લિંક મોકલી દો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં ફોરવર્ડ કરી દો, જેથી તમે જેવો લાભ લો છો તેવો બીજા વિદ્યાર્થી મિત્રો પણ લઈ શકે. બરાબર છે? તો આજે આપણે ટોપ 20 પ્રશ્નની ચર્ચા કરી કે NMMS પરીક્ષામાં MAT વિભાગમાં પૂછાઈ શકે તેવા 20 પ્રશ્નની ચર્ચા કરી. આવા જ મોસ્ટ આઈએમપી બીજા 20 પ્રશ્નોની ચર્ચા આપણે આવતા લેક્ચરમાં કરીશું. તો ત્યાં સુધી આપણી આ ચેનલને જોતા રહો અને બીજો પાર્ટ આવે છે તેની તમે રાહ જુઓ અને આપણા તમામ સિરીઝ અંતર્ગત જેટલા બી લેક્ચર મૂકવાના છે એ તમામ તમે જુઓ. બરાબર છે? તો મળીશું નવા લેક્ચર. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.